અરવલ્લી જિલ્લાના ભિલોડા વિસ્તારના ગ્રામ્ય પંથકમાં વરઘોડામાં ખુલ્લેઆમ પેટીઓમાંથી દારૂ વેચતો અને હાથમાં દારૂની બોટલો સાથેનો વિડીયો વાયરલ થતાં ભિલોડા પોલીસની કામગીરીના ધજાગરા ઉડતા હોય તેવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં એક વરઘોડામાં એક યુવક દારૂની બોટલનું આખું બોક્સ માથે મૂકી ડાન્સ કરી રહ્યો છે અને બીજી બાજુ વરરાજા આ બોક્સ હાથમાં લે છે અને દારૂની ખુલ્લેઆમ બોટલ લેવા લોકોની પડાપડી થતી હોય તેવું વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. વરઘોડામાં ડીજે સંગીત પર નાચતા કેટલાક યુવાનો હાથમાં બોટલો સાથે ડાન્સ કરતા વિડીયોમાં નજરે પડતા ભિલોડા પંથકમાં દારૂબંધીના ધજાગરા જોવા મળી રહ્યા છે. લગ્ન પ્રસંગમાં ખુલ્લેઆમ દારૂ વેચતો વિડીયો વાયરલ થતાં સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. ભિલોડા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂની બોટલ વેચતો વિડીયો વાયરલ થતાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે, ત્યારે જાહેરમાં બેફામ દારૂડિયા તત્વો પર પોલીસનો કોઈ ડર જ ન હોય તેવા ભિલોડા વિસ્તારના સોશિયલ મીડિયામાં થયેલ વાયરલ વિડીયોથી અરવલ્લી જિલ્લા પોલીસ શું કાર્યવાહી હાથ ધરશે તે હવે જોવું રહ્યું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, ભિલોડા.